આયો મારો વાઘ આયો.
ડોહો સો ફાટી પડ્યો છે. પેલા અજમેલજીને તો આગળ કરી દીધો બધો. આનો હારો ડોહો કાલનો જતો રહ્યો છે. અને ઓય મને થતું નહીં એક તો. અને કરવું પડે છે જોરેથી. તો શાના આવશે?
કરે છે કીધું ડોશી.
આયા મને ખબર હતી એમાં.
ઓ આયા પેલો નતો પેલો સાફ કરતા પેલો નાખતો તો કોટા કીધું.
એ તો તમાર જોડે બધો બોનો હોય છે એમાં.
લે ના હોય તો કોટા જ નાખી દઉં છું પાછું.
બધો હોય છે તે.
આ સાફ કર તો હું આવું છું.
અને તમે ચો હેડે પાછા?
જોઈને એ તો આ ઝેડો આખા પાછી કરું છું હોય.
કોઈ નહીં કરવા આ પાછી આ મને ભેગું કરાવડાવો. પેલા અજમેલજીને બધું કરી દીધું છે ઈવોનું.
હારું એ ના હોય તો તું કોટા હું એ વાળા આખા પાછી કરી દઉં કીધું.
હારો હેડો.
આ એ પાછી એક તો કશું કરતી નહીં પાછું હોય. હાલો ગમે તે કરીને આડી ડોશી કામ કરે હું નહીં કરતો પાછો. કોટા બોટા પાછો ધીરે જ કાપા હું તો હોય ખાલી આમથી આમ ફરું જ છું જોન ત્યો. ના હોય તો કીધું હોય તું કાપ હું પેલા ઝાડવા નાખી દઉં.
હારો.
દાંતેડું બાતેડું એ લાવી નહીં.
નહીં લે.
આ પાછી મન એમાં તો ના હોય તો પેલાના ખેતરમાં જ નાખવા દેવાય, એને સાફ કરી નાખ્યું છે તે. આ પાછું કપાયું હમણાં પેલા આયા તો ગાયો ભેંસો વાળા બધો બકરો બકરો કીધું કાપી નાખ્યું, વચ્ચે વચ નાખીને ગયા. હા ના હોય તો કીધું બાર લઈ જાય વચ્ચે ઘેર.
આ લઈ જાય.
આ તું સાફ કરવું આવું છે તાર કરું છું કે આ પાણી પીતા કુવા જઈ.
ઓવા. આમાં તરસ્યા થયા છો.
હા લાયો ને બાદ પાણી પીધા વગર નતો આવ્યો.
હા, આ કપા કીધું વાઈ દઈએ, એમ વરસાદ આવવાનો ટાઈમ થઈ ગયો ને.
હવ
આ એટલે તો બધું ચોખ્ખું કરી દીધું, હવે ખાતર બાતર ભરવું પડશે પાછું.
હા
આ કોર ખેંચાવા પડી, ટ્રેક્ટર તું બોલાવી દેજે. આજે આ ઝરવા બરવા બધું પડી છે ને, એ બધું હરખું કરી દેવાનું છે.
હા હા
હા
હા, કોને નાખ્યો?
હા, આપણો દુશ્મન રહ્યો ને.
કોણ?
આ રહીને આ બમસાના ડોહી આ શો ખોળે હખણી રહે.
હા,
આ નાખેલું છે પાછું.
કેટલો ચહેરો નાખ્યો મને આ
એક તો મતીન હોશ કરાવું છું તારા પાસે, આઈ આઈ નાખી જાય છે.
ના સાઈડ નાખી દો.
નાખી દે બધું તે તારી કણ પાછું.
એ આ કોને નાખતો?
શું છે તને ખબર નહીં પડતી ને?
એવું છે?
આ બધું હોય શું નાખવાના આવે તારા મારા ખેતરમાં?
અમે નાખી જાય કાલ.
હા હે, ઓય ના ના ખાય ચાલુ લા લઈ જા.
નાશ નાશ હોય કોણ બધું નાશ નાશ કરે ને, ખબર નહીં.
હા હા, દે વાંચો નાખી દે.
તમે અમાર બાજુ નાખો છો.
મને ધોનાવે છે ને તું
તો લાઈટ પર હે.
ડોલાં કરી દો.
તને ખબર નહીં પડતી? આ હોય મારા હેતર ચોખ્ખું કરી દે, કપા વાવવાના, તું હોય બધું નાક નાક કરે, તને ખબર નહીં પડતી?
મને તો દોત ને બોત બધું ફરી જશે પાછું.
કાકા કીધું આને બે ઢોલ્યો મેલ લેજો.
મને ધોનાવી પડશે, મને તો
હું કીધું
હા ઢોલાવો ઢોલાવો.
ખબર પડતી નહીં.
એ સોના સોલે એ ડોશીન બાપ પેટો છે ઓય આઈ ગયા છો.
આ મારી તો
એ
આ તારા ડોક્ટર મારી વર્ષી આ ગયડી થઈ છે ને, મને એ થાપ ઓછી છે ને તો
હું થયું હું થયું ડોશી હું થયું? મારી ડોશીન મારવા આયા. હાલ તને કેસ કરું.
એ હોજી ગયો ના. માપ મારે થોડો, માપ મારે.
આ કોટા બોટા અંકોર તમને નાખી દીધા છે. કોને તમે કાઢતા એ
એ એ
એ કોઈ મોટા તને ના પાડું છું ને, આ તારી ડોહી નાક નાક કરે.
એ ઈરના તો
એ
આ કોટા એ ડોશી ઓમ લે છે તું. આ કોટા એક ગોટી લાવ ઓમ લે લે ઓમ રે
એ તારી બાજુની નાખ્યા તું એ
ઓમ રે
એ મરી ગયો ને, તું મરી ગયો
એ એ કાકા ખોટા નાખ્યો.
આ બાજુ કોટા ના નાખતા અજમેરજી જાઓ તો હું કહી દઉં પાછો.
યાર, કઈ કઈ થાક્યો છું મારા હેતરમાં તારો પગ ના જોવું આગો રે તું તારા
ડોશી તું ઓમ રેજે. પગ નહીં આજે તો એમાં બૈરે નડ્યા છે એમ કહેજો.
મારા હેઠળથી તું આગી રે, આગી રે, મારું હેતર
મેલો મેલો કાકા બે લાફા મેલો બે લાફા મેલો ઇન ભાઈ
ભેજ જેવડો છે જોજો. તારા કાશી થાય કાશી
એની કાચી મારો
કાશી થાય.
નહીં. કાચી બાચી કશું નહીં કહેવાનું.
કશું કાચી ના કહેવાનો હોય વાંધો.
જોજો બોલા છે બોલા છે.
આ તારા ડોમતા નહીં ને એવું છે નહીં તને
હા ડોશી તું જાજે હું સમાધાન કરું છું તું.
આ ડોમસાર ઓછી નહીં તમારે જો એથી લઈને
રોજ કર રોજ કર કર કરે.
ડોમસાર જા.
સીધા છીએ બોલતા નહીં એટલે તમે તો વધારે નખરા કરવા માંડ્યા છો ને, ખબર નહીં પડતી તમારે
આ કોટા લઈ લે,
કોટા અજમેરજી યાર તમે નાખ્યા છો અડતા નહીં
કોટા લઈ લે વિક્રમજી.
તને યાર. હું આમાં મારા ભાઈ સમજીને તને કશું કહેતો નહીં ને તું તો યાર આ બધું જઈ ને ડોમસાર છે જઈ બનાવ્યું તું ના પાડી દે યાર.
હા ડોમસાર તો થઈ.
આ બધું
યાર. ઓને બોલતા ખોળો તમે પેલા
હા
મારા ભાઈ યાર કપાન બપા બાપા ને કોટા બોટા નાક નાક કરે તો ના
કપ્પા બાપાને કાલ
યાર તમે પેલા વતી કપાઈ તો જાળવું.
ચાલે યાર. મારા
કાલ ઓર ખેંચવા આવે ને ટ્રેક્ટર
અને કપાઈ તું ને હોય વાળી હોય વાળી પડી રહ્યો હોય કણ તો શું વાંધો છે? ખેતરમાં શું નાખવાના હોય એમ કહું.
હારું હેડ અમે આટલા હળકાઈ બાજુ મને જવા દે હોય પડી જવા દે.
અમે એ છોકરાએ તો આગો આપણો ફેંક આપણો સાઈડ નાખી દે. આ ખોળીમાં આ એક તો એક બે બે ખોળીમાં
નાખી દઉં આટલો. હા
હું થયું હું થયું
અને આ છે ને, આ તો પેલે ડોહી ક્યાં નિમત કરે, આ તો ગોલો છે ડોહી નો
હા ગોલો ર ડોહીનો.
છે ને. આપણે યાર ગોના વાદે આપણે નહીં બગાડવું છે
ડોશી
હા
તારે આપણે હવે સાઈડમાં કરી દે ને હેડ હોય.
જવા દો હવે તું બધું આ એરંડા કરીને ભેગા કરી દઈએ હેડ તું.
હવ એ તો ગોલો ર જબર.
આ છે ને, આ તો કાયમ નો નળો છે આપણો.
હા એવા જવા દે હોય ભેગા કરી દઈએ આપડે.
આને શું કહેવાનું? એ તે તાર કરી દે કણ આઘું તે જાય તો બધું ના હોય તો બાળી કુટે જઈએ, ટ્રેક્ટર ના સાયડા કરે ને કપા વાવી દઈએ, વાંધો નહીં.
હવ નાખી દીધા.
એ હા એ જો તે તમે કોઈ વાંધો નહીં
આ નકવામાં જ આર્યો તો હા એને ડોહી ગયા. મારે શું કેવું?
ગો
આપા બે ખડાઈ છે ને તો ખબર પડે કે રોજ ખોળ્યો ખોળ્યો બસ ખોળ્યો જ કરવાની.
હા ગોલો છે.
ડોશી પેલા જતા રહ્યા ઉપર. અલી આ જોતે છો ખાડો. આ પછી હવે કીધું તું કે કાપી લેજે. હાય ના હોય તો પેલા જતા રહ્યા છે, કીધું નાખી દેવું.
હા, કે પાછો આપણે કર કોરત કરવાની જ છે. હો હો
હગો
હા, એમ બાજુ કરું છું.
ના હોય તો આ ઝઘડો ઝઘડો ઉઠા હોય તી.
નાખો મોટો મોટો નાખો, મને ખબર પડે.
આવાન તો કે ઈ કોક નાખી દીધું કે છોકરો અમારું ખબર કે લેતા લેતા ઉભી રે વગર
અજે તો બાજુ લેતાઓ લેતાઓ માં હામલો નીકળી ગયો તો.
હલો નીકળી ગયો તો. હાય કરેલા મજૂરી તે તાર કપા વાવે કપા
ભાઈ ભાઈ, લેતો તો એના માટે તો છે.
ગળો છે ગળો એના માટે તો. હવે તો ભેળો નાખી દીધો, કીધું પેંકોર જતો રહ્યો બે જણો.
હા, લેડો.
લેજે બે જણો આમ તો પાછો ખોલેલો નહીં. આવી રીતે ખોલે જ કરતું રહેવાનું. હું અજમેલજી રે કપ્પા વાવતા, સાચી વાત છે.
તાણ પાછા કે પેલા મારા લે મારા
એ પેલા વેટ્યાનો એ ડોમસાળ જતો કે ડોમસાળ ડોમસાળ કરતો હતો ને. હા ખાય
એ ડેટો ઓછો નહીં, પાછો ડેટો જ ના હાથમાં આવી જાજે ડેટા ને દોનનો.
એ એક વખત હાથમાં આવી ગયો ને દાડે જો ડોશી પાછો સમજી લેજે.
આ કાપી નાખું છે, મર્ડર કરવું છે એનું તો.
હા ખાય એને ખાલી તું હાથમાં આપવા દે ખાલી એક વખત. હાય ચાવી એ પાછી નહીં.
ચાવી ને ચાવી ને હે
શું થઈ ચાવી એ પેલા ઝઘડામાં ઝઘડામાં ચાવી એ શું થઈ પાછી
તમાર દોરી હતી તો કે તમારા લીધે.
પૂરા જોડી ચાવી તો નહીં. એમ શું કરશું? ના હોય તો પેંકોર કીધું જતા રે પેલો હોય જ આવશે પાછો.
ના ના, એ થોડો બી આ તો ફરવાનું હોય.
એ કોઠા નાખ્યા છે આપણે નાખ્યા છે કે
હા, લેડો તે.
એ મને એમાં ખબર નહીં. એમને હાલે તો આવી જ બાપ બેટો એ વાત. પેલો ડોમસાળ ને ગટ્ટો ડોમસાળ એને તો ખાલી હા ખાધું.
છોકરા ટ્રેક્ટર નું તને ખબર તો મેકલ્યો તો હું કીધું આવ્યું કે ના આવ્યું? ઓર ખેંચવાના હતા ને.
એ પેલો નિકન થયું છે તે કે હું અડધો કલાકમાં આવું છું કે એમ એમ કરે છે.
આ આ ચંપક્યો છે ને, આ ચંપક્યો નક્કોમો છે.
અ
પૈસા નહીં જવાના ફટ ટાઈમ ટ્રેક્ટર.
પૈસા તરત હોકર ફટ લઈને.
આ ચંપકિયાને છે ને અમે ફસાવો નહીં ને પૈસા જાણવાના ટ્રેક્ટર એનું બંધ કરી દેવું તો ના હોય.
અ અ
ખબર ના પડે ને કે રોકડા પૈસા આપી દીધો તો. આ ના એક તો આ એક તો આ નળા નળા કરે છે ને એક બાજુ એક તો આ બધા ડખા પડ્યા છે.
એને હું કરશું પેલા એમ કેજો, હું કરશું એને?
મને મને મારવો છે બરાબર નું. આ એક તો લોહી પી જાય છે. મને શું કેવું મારે
મારવો જ છે આજ તો.
ખબર ના પડે ને, પણ મને હેતી કરવાની છે તો આ બધું આપણે ખોળ્યો ના કરો. આ ખોળ્યો હું કા કરે છે શિખર?
તે હું કરશું અમે એને જાતે જ લેવડાવ્યું કાઢ્યું
જાતે નહીં, એના ખેતરમાં જ ફેંકી દે તું ને. એને એને તો
ના, આમ તો જાતે જ લેવડાવવું પડે એને, ખોર્યો કરે છે જાતે કરીને.
નાખી દે ને તું નાખી દે તો કરીએ છીએ એને તો
હારું હેડો, નાખી દઉં આટલી પર.
એ બધો નાખી દે એના ખેતરમાં. ખબર પડતી નહીં મને તો. મારે શું કેવું, આમાં ખોળો એવી કરે છે ને મને તો ફાળી નાખું ને એવી રીતે આવે છે. એક બાજુ આ ચંપક્યો ટ્રેક્ટર લઈને આવ્યો, ચંપક્યાને ના પાડી દે, તારું ટ્રેક્ટર આજથી બંધ મારા ખેતરમાં. કપા વાવવાની હોય સીઝન આવી જાય છે અને આવતો નહીં.
નાખી દીધું.
નાખી દીધું ને હેડ હાલ પી નાખવા જવું છે.
હાવ
એને ખબર નહીં પડી, એને એને કોણ પટ્ટા ઢીલા કરી નાખવા છે.
લેડા હાલ જ. એ પેલી ડોહી ખવારતી હ.
ના કેસ બધો પટાઈ દેવો છે એને, કદી હોય ખેતરમાં પગ ના મેલો એવો કરી નાખવો છે.
હવ હવ
હા હું રોજ હું રોજ વાઘ આવ્યો, રોજ વાઘ આવ્યો.
એક દાડો સીએ આવે.
હા તો સિંહ જ ના આપવો છે, તું જો ને.
હવ
એ કઉ છું ના ખાવાના વાને હોટાવાનું રાખતું. આ કાયમ નો નળો સાર્યો.
અબો હોટા ઉપર હે વાને.
આ કાશીનો ઓછો નહીં આર્યો.
હા દેખજો આ હેતર ચેટલો ચોખ્ખો કરીને મેં કર્યા.
એનો હેતર ચોખ્ખો અને બીજાનો ખરાબ. આ તો કા શું માણસો પડ્યા જો આ કેરીઓ ખાવા આવી ગયો હવે તો.
હા હા હાકો કોઈ દે હાકો.
હું થયું અજમેલજી?
હું તારું કપાળ હું થયું ના તને હું કઈ ને કઈ કઈ થાક્યું.
તને ખબર પડે છે કોઈ વળી પેલો ઝેરો નાખી નાખીને જતો રહી છે.
મુજે રાખ્યો એ બકરો વાળા આયા તા કીધું.
હા તું એ વેરો ના ગોલા રે એટલે.
વાળા આ તારી આ ગુની રહી ને હરી, આ વધારે નામ હોય પીવે છે.
હા
અરે નતા મેં નતા યાર, બકરો વાળા આયા તા હું યાર અમાર માથા પાડો છો.
હા કે છો
તારું કપાળ કને કીધું ખબર પડે છે તને?
ગોદા ગાલે ગાલે ના કે કિલા કો દોત પડી જાય પાછા.
પણ યાર ડાયરેક્ટ તમે કહેવા આવી ગયો ચાલતું હો.
આ ઠેકડા થોડો ઓછો નહીં પાછો.
એ
તને યાર તને કઈ કઈ થાક્યો, પણ આ વાનો વાનો
ઓછું બોલ.
હું તો કદી ઓછો નહીં બોલું.
તો
આજને તો કર દે.
મારી કેરી બગાડી નાખી તમે.
કેરી જઈ તારા ઠઠ્ઠામાં તું મારા હેતરમાં છમ બધે કરવા બેઠો છે.
કેરી તો યાર, કેરી તો યાર,
જોઈ નાખ.
હવે તો ઈકણ હેતી કરવાની છે, કપા વાવવાના છે અને
કેરી તો યાર લગા કે લાભ દોત પડી જાય પાછા.
આ જોજો.
તું આ બધા નાટક કરે
ઉભા રહેજો તમે, ઓય ઉભા રહેજો, ઉભા રહો. શું થયું છે તારા? લે રોજ ડોશીને બોલ બોલ કરું છું, રોજ ડોશીને બોલું છું, રોજ ડોશીને બોલું છું. શું થયું છે બોલજે, શું થયું છે, શું થયું છે તારા,
કર્યું હવે.
અરે મારો કાકા.
શું થયું છે?
એ
અરે રોજ ડોશીને બોલું છું, રોજ ડોશી.
એ કાકા
છોકરા આ ડોહી મને મારી નાખશે.
છોકરો જતો રહ્યો.
મારો કાકા, અરે મારો આ ડોહા, આ ગોલાને મારો,
ખબર આ બધું બગાડી નાખ્યું.
આ ગોલાને મારો, ગોલાને, આ ગોલા મારો, મારો,
હા કઈ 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 કઈ.
આ ગોલો દેખો. એ એ
અલે
તો
અલે
તો ખેલ ખતમ કરી જ નાખ.
તજમેજી આ ડોશીને નખાય તો ભૂલ થઈ જાય કીધું અમે
પણ ખોળ્યો કહું છું
હા,
જપો જપો થાય
તું ખોળ્યો નહીં કર, ખોળ્યો નહીં કર તું.
ખોર્યો કરે છે.
ઊભી રહેજે હોય એ તો વડે નખાય તો ભૂલ થઈ જાય કીધું.
આ ઠેકડા મારો છો નહીં.
હું જ કહું છું ને કે તું ખોળ્યો કરવાનું બંધ કરી દે ને કે મારું મગજ ફરી એ દાડા તારો ડોશીને ને બોશી સાફ તોડી નાખો, તોડી નાખો.
તું ઊભી રહેજે. હા હા, એ કોટા તો લઈ લઈએ છે, બંધ થઈ જાય.
મારે મારે
આ
ઊભી થાય કે તું.
મારો મારો.
મારે
મને
મારે મારે
આ મળી જાય, મળી જાય, ચિંતા કરો.
આ બોજાય કેવું મારે છે,
તો મરી હોત તો સારું હતું.
મળી જા.
આ બોજાય કેવું મારે છે.
એ ના હોય તો અજમેરજી ભૂલ થઈ ગઈ છે, જવા દે કીધું અમે.
આ લુંડો, આ લુંડો વધારે તો લડાઈ ગાલે છે. આ લુંડો
તો તને તો તું તારે તો બહુ ચરબી ભરી છે તારી.
તારા કોઈ તો શરમી આવી કોઈ ના કોઈ નથી જોઈ.
હા, એ ભૂલ થઈ જાય કીધું, અમે કોટા લઈ લઈએ, જજો તો. હા હા હા,
આના માફ ના કરવાનું હોય, એને તો મારવાનો હોય.
તું લાવો કીધું, પારી દઈએ કીધું.
તું ઝપકા હોય માર ખાધામાં દમ નીકળી ગયો છે.
આ ઠેંગણા તો ગુલાબ ભાંગ્યા પાછો હજી તો.
જજો અજમેરજી તમે યાર.
તો ટચકા મેલો ને તો તને તો રી ઉતરવી નહીં.
જાજે, એ કોટા લઈ લે, તમે જજો બધી.
લેડો, હું માફી માંગુ છું કીધું, પગે પડે કોઈ વાંધો નહીં, પગે પડો.
આમાં આવું નહીં કરીએ કરીએ નહીં કરીએ એમાં.
કદી કરશો આવું?
જજો જોડો થઈ.
એના
જો આ
માની શકો ભાઈ, તમાર માલ નહીં ખમાતી.
માફી માગી લીધું હવે.
આ ચડી હેતરમાં તો કોઈને કોઈ ખોળ્યો કરીને ને પટાઈ ગયો તને તો જીવતો જીવતો ઘોઘડી દબાઈ
હા
જજો હેડો, ભૂલ થઈ ગઈ.
નહીં કઈ થાકે રે, ખોળ્યો નહીં કરો તમે મારા હેતરમાં.
હા, પગે પડો, પગે પડે છે તો કોઈ ચિંતા નહીં આમાં.
જો દે તાર.
આ છોકરો મારા ગોઠા એવો નહીં, મારા વધેડી નાખો દોડા દાડે ખબર નહીં તો મને.
ના ગોઠે.
સેવા કે ગરી પડ્યા હોન તો મારવા જ પડે, તાણે સુધર્યા રહ્યા.
પગે પડી ગયા ને ફટ લઈને.
સુધરી એમ નહીં. આ આ રોજ ખોળ્યો કરતા હતા, અમે જો કદી.
હમ રોજ ખોર્યો કરે, હું રોજ રોજ નાખી દેવાનો છે હીરો વળી એને.